નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તોયણી પ્રાથમિક શાળામાં બાળકીની હત્યાને લઈને બાળકીના પીડિત પરિવારને સાંત્વના આપવા તોયણી ગામના નેતાઓ મેળાવડો જોવા મળે છે. ત્યારે આજે ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર અને દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર અને લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર દ્વારા બાળકીના પીડિત પરિવારની મુલાકાત લીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષની બાળકી સાથે જે બન્યું છે તેમાં હત્યા કરી મોતને ઘાટ ઉતારનાર શાળાના આચાર્ય ગોવિંદ નટની ગણતરીના કલાકમાં જ દાહોદ પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. વિવિધ પાર્ટીના નેતાઓ બાળકીના પીડિત પરિવારને સાંત્વના પાઠવા માટે પહોંચ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો પણ જોડાયા હતા. બાળકીના પીડિત પરિવારને દિલાસો આપ્યો હતો. Nilesh Vasaiya, i7 news Gujarati, Dahod.
અઠવાડિયા પહેલાં 19 તારીખે જે ઘટના બની હતી, આપણી સીંગવડ છાપરવડ પે સેન્ટર અને આપણી તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની એનું હું દુઃખ વ્યક્ત કરું છું. સાથે સાથે આજે અમારા વહીવટીતંત્ર અને અહીંના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અને લીમખેડા ધારાસભ્ય આપણા શૈલેષભાઈજી અને અમારી પૂરી ટીમ, વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગના મિત્રો, શિક્ષક મિત્રો બધા સાથે મળીને આજે પરિવારને સાંત્વના આપવા માટે આવ્યા છીએ. પરિવારને અમે દિલાસો આપ્યો છે અને પરિવારને પૂરો ભરોસો છે. કેટલાક આવા રાજનીતિનો વિષય અમારા માટે નથી. અમારા માટે, આ સભ્ય સમાજ માટે, શિક્ષણ વિભાગ માટે શરમજનક ઘટના છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને આપણી જે ઈશ્વરભાઈ ભરતભાઈ આના પરિવાર પર જે આફત આવી પડી છે, જે દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન એમને આપે અને દીકરી જે છે સુભિક્ષા દ્વારિયા, એના આત્માને શાંતિ આપે એના માટે અમે પ્રાર્થના કરી છે અને અમે વિશ્વાસ અપાયો છે કે આવનારા સમયમાં ગૃહ વિભાગ અને કાયદા વિભાગની સાથે મળીને ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચલાવીને અને કોઈ પણ ક્ષતિ નહીં ના રહી જાય એના માટે તપાસ પણ ચાલુ છે આજે બીજી, એ પૂરેપૂરી કરીને જે કંઈ ઘટના બની છે એ ગુનેગારને કડકમાં કડક સજા થાય એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના રહેશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને એનો દાખલો બેસાડવાનું કામ અમે શિક્ષણ વિભાગ અને ગૃહ વિભાગ અને સરકાર અને કાયદા વિભાગ સાથે મળીને મિત્રો કરવાના છે. મુખ્યમંત્રીશ્રીનો પણ સ્પષ્ટ સંદેશ છે અને જે કંઈ ઘટના બની છે એનું અમે કડી શબ્દોમાં નિંદા કરીએ છીએ. શિક્ષણ વિભાગ માટે, મારા વિભાગ માટે આ શરમજનક ઘટના છે. એનું મને ખેદ છે. એક આચાર્ય અથવા શિક્ષક એ સમાજનું નિર્માણ કરવાનું, વ્યક્તિ નિર્માણનું કામ કરવાનું હોય, પરિવાર નિર્માણનું કામ કરવાનું હોય, રાષ્ટ્ર નિર્માણનું કામ કરવાનું ને એવા સમયે આજે ઘટના બની છે એટલે એ નિંદનીય છે. એટલે આવનારા સમયમાં એના માટે અમે પૂરેપૂરો દાખલો બેસાડીશું કે આવનારા સમયમાં કોઈ આવી હરકત ના કરે અને આવનારા સમયમાં જે અને વિધેયક પછી જાતિ સત્તામણી બાબતનો પણ વિધેયક નક્કી કરીને જે કંઈ કરવાનું થાય રાજ્ય સરકાર કરશે આવનારા સમયમાં બાળકો માટે. આજે બાળકો અમારા બાળકો છે, મારા શિક્ષણ વિભાગના બાળકો છે. આજે કેજીથી પીજી સુધી 1.5 કરોડ બાળકો સવારે ઉઠીને સાંજે સુધી શિક્ષણ પ્રાપ્ત કરે છે. એટલે એમની સલામતી, સુરક્ષા માટે જે કંઈ કરવાનું થાય રાજ્ય સરકાર તરફથી અમે કરીશું અને મારી ગુજરાતની દીકરીઓ અને ગુજરાતના બાળકોને સુરક્ષા, શાંતિ, બધી શાંતિ આપવાનો, સુરક્ષા અને સલામતી રાખવાનું કામ અથવા આપવાનું કામ અમારા વિભાગનું છે, સરકારનું છે. એ પૂરેપૂરું અમે નિભાવીશું. પણ કેટલાક લોકો રાજનીતિ જે કરતા હોય એ એમને મુબારક, અમારે એમાં પડવું નથી, પણ અમારે સાચા અર્થમાં પરિવારને ન્યાય આપવાનું કામ અમારે કરવાનું છે. ધન્યવાદ.